આ અત્યારે ડુંગળીના હિસાબે ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે.
છસો થી સાતસો ભાવ હતા, એ અત્યારે બસો થી ત્રણસો કરી નાખ્યા, બરોબર? તો ખેડૂતને આ કોઈ ભાવે પોહાય નહીં ભાઈ. હું ખેડૂત ખેડૂત આત્મહત્યા કરવા તૈયાર છે, પણ ડુંગળી વેચવા તૈયાર નથી.
પણ એક જોતા સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે ખેડૂતોમાં એકતા નથી. એનું કારણ કારણ કે બધા પોતપોતાના ક્ષેત્રમાં અલગ અલગ ક્ષેત્રમાં બધા વિરોધ કરે છે, પરંતુ આ બધાને એકજૂટ થઈને એક જગ્યાએ જઈને વિરોધ કરવાની જરૂર છે, કારણ કે તો જ સરકાર ઝૂકી શકે, બરાબર? બાકી અલગ અલગ બધી જગ્યાએ તમે વિરોધ કરશો અને અત્યારે સરકાર બેઠક પણ કરી રહી છે, એ ખાલી બેઠક કરે છે, કદાચ આ દસથી બાર દિવસથી આ વિરોધ ચાલી રહ્યો છે, પણ સરકાર એની સામું જોતી નથી. એનું કારણ શું છે કે આપણામાં એકતાનો અભાવ છે ખેડૂતોમાં, બરાબર? અને આ ખેડૂતોના જેટલા આગેવાનો છે, જે ગામડે ગામડે છે, જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે, આ બધાને એટલું જરૂરથી કહીશ કે બધા પોતાના ફોન દ્વારા બધા એક થાવ પહેલા અને એક થઈને બધા એકજૂટ થઈને વિરોધ કરો, કારણ કે બધા અલગ અલગ વિરોધ કરશો ને તો ભેગું નહીં થાય. અત્યારે માથા કાપવાનો જમાનો ગયો, હવે માથા દેખાડવાનો સમય છે, કારણ કે આ સરકાર અત્યારે માથા જોઈને જે કાંઈ જે કાંઈ નિર્ણય છે એ લે છે. જેમ જાજી સંખ્યામાં તમે બહોળી સંખ્યામાં ભેગા થશો એ સરકાર તરત જોશે, કારણ કે ત્યાં બધાને વોટ દેખાશે. આ વિડીયોને હરેક ખેડૂત પુત્ર સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે, કારણ કે આ જગતનો તાત જો આમાં વાવવાનું બંધ કરી દે ને તો આપણો દેશ આખો પાયમાલ થઈ જાય.
બરાબર.
અને આ સરકારને પણ એટલું જરૂરથી કહીશ કે ખાલી વોટ સામે ધ્યાન ન દેવાય, હે ક્યારેક આપણા દેશના તાત સામે પણ ધ્યાન દો, કારણ કે તમારા મોઢામાં જે અન્ન નાખો છો ને એ પણ આના હાથમાં છે હો. એટલે હું હરેક આ ખેડૂત પુત્રને એટલું જરૂરથી કહીશ કે બધા એક થાવ અને ભેગા થાવ અને પછી તમારે જે કાંઈ આંદોલન કરવું હોય ભેગા થઈને આંદોલન કરો, નહીં કે અલગ અલગ થઈને. કારણ કે સરકાર અત્યારે માથા ગણે છે, વોટ જોવે છે. અને તમારા ઘરમાં પણ જો કોઈ ખેડૂત પુત્ર કદાચ અત્યારે તમે જોઈ લ્યો, તમારી બીજી ત્રીજી પેઢીએ ગમે એ તમારા બાપ દાદા એ ખેડૂત પુત્ર જ હશે, બરાબર? એટલે સરકારને પણ એટલું જરૂરથી કહીશ કે ખેડૂત પુત્રના એક સંતાન તરીકે તમે પણ આને યોગ્ય નિકાલ આપો.
અને હરેક.
ખેડૂતભાઈ પોતાનો અભિપ્રાય આની કોમેન્ટ બોક્સમાં જઈને જરૂરથી જણાવજો કે હવે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, બરાબર? અને આ વિડીયોને પોતાના પાંચથી દસ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડો.